બાગાયતી ખેડૂતોનો આક્રંદ. બજારમાં કેળાની ખરીદી ન મળતા કંટાળેલા ખેડૂતે પોતાના જ પચીસ વીઘાના ખેતરના કેળાના પાક પર ટ્રેક્ટર ફેરવીને આખો પાક નષ્ટ કરી નાખ્યો. અઢાર મહિના સુધી રાત દિવસ મહેનત કરીને ઉછરેલો પાકનો કોઈ લેવા તૈયાર ન હોવાના કારણે ખેડૂત હવે લાચાર બની ગયો છે.
મારે પચીસ વીઘાની અહીંયા કેળ હતી, એમાં અત્યારે ભાવ નથી, એના હિસાબે થઈને બધી સંપૂર્ણ કાઢવી પડી અને કોઈ અત્યારે એનું પૂછવાવાળું નથી કે ભાઈ આ ભાવે તમે લઈ જાઓ, તો પણ કોઈ લેવા નથી આવતું.
કેટલા રૂપિયાનું અંદાજે?
અંદાજિત બારથી તેર લાખ રૂપિયાનું નુકસાન ગયેલું છે, વીઘે પચાસથી સાઠ હજાર રૂપિયાનું.
અત્યારે હું ભાવેશભાઈ ભેગો ભાગીદાર કેળીમાં છું. અઢાર મહિના મેં મહેનત કરી, કાંઈ મળ્યું નહીં, કોઈ કેળા લેવા આવતું નથી, તેમ હવે કોઈ એનો ગ્રાહક નથી. પછી મને મારા ખેડૂતે કીધું કે હવે આનું શું કરવું? મેં કીધું તો તમારે જે કરવું હોય, બરાબર. પછી અહીંયા ટ્રેક્ટર મૂકી દીધું. પછી અહીંયા મને થોડીક મજૂરી આપી, બીજી ગઈ. હવે એમાં અમારે આ લાઈન શું લેવી, એટલે હવે અમારે કેળી સોંપવી કેમ? મને અહીંયા કીધું કેળ પાછી કરીએ, તો મેં કીધું હવે મારે કેળ કરવી નથી, તમારે જે કરવું હોય કરો, મારે રહેવું નથી, બરાબર. પછી અહીંયા મને થોડાક પૈસા આપ્યા, પછી હું છૂટો થઈ ગયો. પછી હવે આ કેળુમાં તો હું હવે મારું ગયું, એનું ગયું, એમાં એને હું કેવું મારે, બરાબર સાહેબ. પછી હવે આમાં ઠીક છે બધું, અને આ ટ્રેક્ટર મારી દીધું. હવે હું કેળુમાં બેઠો.
મહુવા પંથકની જો વાત કરવામાં આવે તો મહુવા પંથકની અંદર ખેડૂતો અત્યારે વાવેતર કરી રહ્યા હોય તે વાવેતરમાં જો મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોની જે અંદર જે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે તે વાવેતર સિંગ, કપાસ, મગફળી, ડુંગળી તમામ વસ્તુનો જે વાવણી કરી રહ્યા હોય છે, ત્યારે મહુવા પંથક અને મહુવાનું મિની કાશ્મીર ગણાતું એવું મહુવા શહેરને ગ્રામ્ય વિસ્તારોની અંદર આમ તો નારિયેલી, કેળ એવો બગાયતી ખેતીનો પણ ખેતીનો ઉપયોગ કરી રહ્યા છે. અત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ખેડૂતોને કાંઈક ને કાંઈક અત્યારે કેળનો ભાવ નથી મળી રહ્યો, કેળાનો ભાવ જે નથી મળી રહ્યો તેને લઈને આ તેના પોતાના પચીસ વીઘાના ખેતરની અંદર રોટાવેટર જેવું ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણપણે નાશ કરી દીધો છે. તે પોતાને કાળજું કઠણ કરી અને જે અઢાર મહિનાની અગાધ મહેનત હતી, જે અગાધ મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું છે. કાંઈક ને કાંઈક એક વીઘાની અંદર પંચાવનથી સાઠ હજાર રૂપિયાનું જે વાવેતરનો ખર્ચ આવે છે તે અત્યારે આશરે પંદર લાખ રૂપિયા જેટલું નુકસાન કરી અને કાંઈક ને કાંઈક અત્યારે રોટાવેટર જેવું ટ્રેક્ટર ફેરવી નાખ્યું છે, સંપૂર્ણપણે નાશ કરી નાખ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ જે ત્યારે ખેડૂતોને જ આપણે સીધો પૂછવાની કોશિશ કરશું. શું કહેશો દાદા, આ તમે શું કર્યું આ બધું?
આ બધું કર્યું, આ બધું મેં મારો ભાગ છે. આ ભાવેશભાઈ મઘાભાઈ સેતા. અને કોઈ ભાવ લે કેળા લેવા આવતું નથી, કોઈ ભાવ દેતું નથી. પચાસથી આઠ રૂપિયા માગે મણ, એ અમારી મજૂરી એ નીકળતી નથી. પછી અહીંયા મને કીધું કે આપણે કાઢી નાખીએ. મેં કીધું તમારે જે કરવું એ કરી નાખો, હવે હું છૂટો. પછી અહીંયા થોડીક મજૂરી આપી, થોડાક પૈસા આપ્યા. હવે જો આ કેળમાં બધું લોટો વેટર મારી દીધું ને હવે અમે હવે નીવડ્યા.
આ તમારો જીવ કેમ આવેલો?
જીવ હાલે નહીં તો કરે હું આને આઠ જે ન રાખી તો પાકી જાય, કેળા પાકી જાય. પછી અમારે આને કરવાનું હું ક્યાંય નખાય નહીં, મેળો ભરાય નહીં, કાંઈ ઘરમાં નખાય નહીં. હવે આ કોઈ લે નહીં તો પછી આનું કરવાનું હું?
ત્યારે ચોક્કસ પ્રમાણે ખેડૂત પોતાની જ વેદના કરી રહ્યો છે કે મેં મારા કાળજા ઉપર પથ્થર રાખીને આ રોટાવેટર ફેરવી નાખ્યો, સંપૂર્ણ રીતે નાશ કરી નાખ્યો છે. ખેડૂત અત્યારે બે બસ અને પાયમાલ થઈ ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે કાંઈક ને કાંઈક આ અત્યારે ખેડૂત અત્યારે પાયમાલ અને બિચારો બે બસ થઈને પોતાના પચીસ વીઘાની અંદર ખેતરમાં આ કેળના પાકની ઉપર રોટાવેટર જેવું ટ્રેક્ટર ફેરવીને સંપૂર્ણ રીતે નાશ કરી નાખ્યો છે. કેમેરામેન હિંમત મકવાણા સાથે અરશદ દસાડીયા, બી ઇન્ડિયા, મહુવા.